હાલો તો એક નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે ને આપણો બ્લોગ જોતા મજા માત્ર મજા માત્ર રહેવાનું. તો આજે આપણે આવી જઈએ ભગુડા. હાલો તો બ્લોગમાં બન્યા. હાલો તો અડધે ભૂગી ગયા અને થોડું વાઘું છે. હાલો તો બ્લોગમાં બન્યા. હાલો તો ડુંગરે પૂગી જશે ઉપર. હાવ તો ઉપર નથી પૂગ્યા, પણ હજી હેઠે છે. અહીંયા ભૈરવદાદાનું મંદિર છે ને. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જો વરસાદ આવે થોડો થોડો વાતાવરણ. હાલો તો હવે ઉપર જાય છે એટલે દાદાએ પગે લાગી લીધા અને હવે તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ન હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. હાલો. હાલો તો ઉપર પહોંચી છે. જો પગે પગે લાગીને આવી જાય એન્કર. હાલો તો હવે પગે લાગીને એન્કર હેઠે વહી આવ્યા હતા. નવી રૂમ ઊભી હતી બાજુ. જો લોકેશન. તો હવે આપણે જવું ઠેઠ ઉપર વી પગે લાગવાના, મંદિરે જવાનું બાકી છે. તો હવે મંદિરે જઈને પછી ભાગશું ઘરે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો હવે પાછા હેઠળ ઉતરી ગયા છે. હવે જો આજ પબ્લિક વધારે છે. હાલો તો સીધો મંદિરે જઈને મળું તમને. હાલો તો અંદર તો પગે લાગવા નહીં જવું, કેમ કે વધારે ગળતી છે. તો હવે બહારલી વૈયા જાઉં પગે લાગીને. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હવે સીધા વૈયા જાય ઘરે. હાલો તો અંદર વૈયા ને જો એટલું પબ્લિક છે. તો હવે પગે લાગવા નહીં જાઉં ને હવે તો સીધા તમને મળી ઘેરે જઈને. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો કાંઈ પગે લાગવા જ ન ગયા ને હવે વૈયા બહાર. થોડું પબ્લિક વધારે હતું એટલે હવે પગે લાગવા નહીં જતા ને હવે સીધા ઘેરે ભાગીએ. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. તો હવે ભગુડાથી નીકળીને બોરડાના પાટિયા આપણે આવી ગયા છીએ હોટલે. તો હવે જમવાનું મગાવી લઈએ. હાલો તો જમીન હોટલની બહાર હાઈવે ઉપર ઊભા હતા. થોડોક વરસાદ આવતો તે હવે બંધ થઈ ગયો, તો હવે વી આવ્યા છે ને હવે ભાગીએ હવે. હાલો તો.